Rajkot શહેરની અંદર માત્ર 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો, 1થી 1.5 ઇંચ વરસાદ પડ્યો અને મધ્ય રાજકોટ અને પશ્ચિમ રાજકોટની અંદર ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા. સ્ટેન્ડિંગ ચેરમેન આપણી સાથે છે જયમીનભાઈ. જયમીનભાઈ, આ કેવી પરિસ્થિતિ? માત્ર 1-1.5 ઇંચ વરસાદમાં અમે જે દ્રશ્યો જોયા, લોકો ખૂબ હેરાન પરેશાન થયા. ખાસ કરીને ઢેબર રોડ, ગોંડલ રોડ, વગડ ચોકડી, આ બધા વિસ્તારોમાં બે તો સ્કૂલ બસો છે એ ખૂપી ગઈ.
તમારી વાત સાથે હું સહમત છું કે આજે ગઈકાલે 1 ઇંચ વરસાદ અને આજે 0.75 ઇંચ વરસાદ સવારે જે આવ્યો એમાં રાજકોટમાં પાણી ભરાઈ ગયા છે. આજથી 3 દિવસ 4 દિવસ પહેલાં પ્રી મોન્સૂન કામગીરીની મેં રાજકોટ મહાનગરપાલિકાના તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે બેઠક કરી હતી, ત્યારે મેં સૂચના પણ આપી હતી. સૂચનામાં જે મેનોલ જે વાલ હોય છે, વરસાદી પાણીના જે વાલ જે છે એને રિપેર કરવાની, એને સાફ કરવાની અને એને ખોલવાની સૂચના પણ આપી દીધેલી હતી. પરંતુ તેમ છતાંય હું સ્વીકારું છું કે આજે રાજકોટની અંદર પાણી ભરાઈ ગયા છે. હાલમાં જ મેં અત્યારે ત્રણેય સિટી એન્જિનિયરો સાથે બેઠક કરી અને એમને મેં સૂચના આપી છે કે ડીઆઈના કામ અને ડ્રેનેજના કામો, જે ડીઆઈ પાઇપલાઇન, પાણીની પાઇપલાઇનના કામો અને ડ્રેનેજના કામો આજથી રાજકોટ મહાનગરપાલિકા અમે બંધ કરી રહ્યા છીએ. જે ખોદાણ થયું છે એ ખોદાણમાં પ્રોપર એનું પેચવર્ક થાય, એની ઉપર મોરમ નાખીને પેચવર્ક કરવાની પણ સૂચનાઓ આપી છે. પેચવર્ક ડામરનું નહીં, મોરમ નાખીને કરવાની સૂચના આપી છે, જેથી કરીને વરસાદી પાણીનો તાત્કાલિક ધોરણે નિકાલ થાય. જે ખાડાઓ, જે ડ્રેનેજ અને ડીઆઈ પાઇપલાઇનના જે ખાડાઓ જે કરવામાં આવ્યા હતા, તાત્કાલિક ધોરણે વિધિન 1 વીકની અંદર રાજકોટ આખાની અંદર એ ખાડાઓ બુરવામાં આવશે અને આવનારા દિવસોની અંદર રાજકોટમાં પાણી ન ભરાય એના માટેના આગોતરું આયોજનમાં જે રાજકોટ મહાનગરની અંદર જેટલા સેલરવાળા બિલ્ડિંગો છે, મારા ધ્યાનમાં હું પોતે ગઈકાલે રાત્રે નીકળ્યો હતો અને મેં જોયું છે રાજકોટમાં કે જે સેલરવાળા બિલ્ડિંગો છે એ પાણી રાત્રે છોડે જ મોટરના માધ્યમથી. એકચ્યુઅલી એને ડ્રેનેજમાં કનેક્શન એને વરસાદી પાણીનું જે પાઇપલાઇન છે એમાં એને મૂકવાનું જ હોય છે, પણ એ નથી મૂકવું. એવા બિલ્ડિંગોને પણ અમે આજે નોટિસ મારીએ છીએ. રાત્રે વરસાદ, લેટ નાઇટમાં વરસાદ પૂર્ણ થયા બાદ એ લોકો પાણી છોડે છે. રાજકોટ સૂતું હોય ને પાણી રોડ ઉપર આવી જાય છે અને સવારે આ મુશ્કેલી પડે છે. અનેક એવા કારણો છે જેથી કરીને આજે મેં સિટી એન્જિનિયર ત્રણે ત્રણ ઝોનનાને મિટિંગ બોલાવી હતી અને મેં સૂચના પણ આપી છે.
જયમીનભાઈ, વગડ ચોકડી ખાતે આજે સવારે કર્મચારીઓ, ખાસ કરીને મહિલા કર્મચારીઓ, બાળકો અને બહેનો જે પાળ ગામથી આવતા હોય અને સિટીમાંથી જતા, એ ખૂબ પરેશાન થયા. વાહનો બંધ થઈ ગયા, લોકો પડ્યા, ત્યાં રસ્તા ઉપર પથ્થરો જોવા મળ્યા અને બીજું પાણી જાય એવી કોઈ જગ્યા જ નથી વગડ ચોકડી ખાતે.
આપની વાત સાચી છે. હું આપના માધ્યમથી જે રાજકોટના નગરજનોને મુશ્કેલી પડી છે એ બદલ હું ક્ષમા પણ માગું છું અને ખાસ કરીને એ પણ ધ્યાનમાં આવ્યું છે મારા કે જે બહેનો બિચારી ટિફિન લઈને જતી તેમના ટિફિન પણ પડી ગયા છે. હું સાર્વજનિક સ્વરૂપમાં માફી માગું છું અને કહું છું કે આવનારા દિવસોની અંદર રાજકોટમાં વરસાદ વરુણદેવની કૃપા થઈ રહી છે, રાજકોટની અંદર પ્રોપર ધીમે ધીમે વરસાદ આવે છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાની એક નૈતિક જવાબદારી હોય છે કે પાણી ક્યાંય ભરાવા ન જોઈએ. વેગડ ચોકડી જે પાણી ભરાણા હતા એમાં મેનોલમાં ક્યાંક ફોલ્ટ હશે એવું માની શકાય છે. અત્યારે જ મેં મારી ટીમને મોકલી, એબીપી ન્યૂઝના માધ્યમથી મારા ધ્યાનમાં આવ્યું છે અને મેં મારી ટીમને મોકલીને અત્યારે હું રિપેરિંગ પર કામ ચાલુ કરાવી અને ગમે તેટલો વરસાદ આવે એ વરસાદી પાણીની પાઇપલાઇનમાં પાણી જતું રહે એના માટેની વ્યવસ્થા કરાવું છું.
ચોક્કસથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક વિસ્તારોમાં અમે સવારે વિઝિટ કરી, અનેક વિસ્તારોના અહેવાલો પ્રસારિત કર્યા. ખાસ કરીને સૌથી વધારે જો મુશ્કેલી હોય તો વગડ ચોકડી ખાતે મુશ્કેલી હતી. મહાનગરપાલિકાના અધિકારીઓ, સિટી એન્જિનિયરો છે, તેમના દ્વારા તાત્કાલિક આ તમામ જગ્યાઓ પર જ્યાં પાણી ભરાય છે, રાજમાર્ગો, સોસાયટીઓમાં પાણી ભરાય છે, ત્યાં પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરવામાં આવે, વોકળાઓની અંદર જે દબાણો થયા છે તે દૂર કરવામાં આવે તેવી રાજકોટવાસીઓની માંગ છે. આજે વહેલી સવારે રાજકોટવાસીઓ ખૂબ હેરાન પરેશાન થયા, લોકોના વાહનો બંધ થયા. ત્યારે આવતા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા જે પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ રાજકોટવાસીઓ કરી રહ્યા છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.